જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય ઠાકર. અંકિતભાઈનો ફોન આવ્યો 11:30 વાગે રાતે. તો પછી મને તો વિડીયો બનાવી જ નાખવો, મેં કીધું અત્યારે જ મારે. ઓલું 3-4 પહેલાં વેજાભાઈને રેકોર્ડિંગ કદાચ એને નાખ્યું હોય ને સાંભળ્યું હશે તો હું તમે મનસુખભાઈને કહેતા હતા. ભાઈ, મનસુખભાઈની એકની વાત મારે નહોતી. મનસુખભાઈને મેં ફોને કરી લીધો કૃષ્ણ વિશે તમે એમ બોલ્યા હતા એમ દાયરામાં, અને એનું કંઈ લોકેશન માગવાની મારે કંઈ જરૂર નહોતી. અને એનું લોકેશન માગવું હોય તો મને તો ભેગા થયા હતા અમે ચોડા પીધી તે પછી એ રેકોર્ડિંગ 3 મહિના પહેલાંનું છે. અમે ફતેપુરના પાટીએ ભેગા થયા હતા મનસુખભાઈને ત્યારે. તો એનું લોકેશન માગવાની એની કોઈ મારે જરૂર નહોતી. તો રામોદરીએ તો રામોદ છેટું નથી અહીંથી. કોઈ પણ નહીં, મારે વેજાભાઈને કીધું કોઈ પણ કૃષ્ણ વિશે કે કોઈ ભગવાન વિશે બોલે એનું અમે કહેતા હતા એમ. એટલે તમે માથે ના ઓઢી લેવું તરત તમારે એમ. તો પછી ભગવાનનું કૃષ્ણનું કીધું તે કે અમે કાલ્પનિક માની એમાં માનતા નથી. તો ભાઈ ના માનો તો અમારે કોઈ ધરાડ માનવાય તમને નથી અને માનતાય નહીં, હું તો એમ કહું. પછી મેં 10 9 10 અવતારનું કીધું ત્યારે તો એ કે નામ બતાવો. એટલે ભાઈ હું બીજાને ઘેરે બેઠો હતો એટલે મારે કંઈ લાંબુ વાત થાય એમ નહોતી. એટલે અત્યારે વિડીયો સીધો બનાવી નાખ્યો મેં, અત્યારે જ વિડીયો મૂકી દેવો એમ, નકર એને એમ થશે ને ખબર નહોતી એમ. પહેલાં અવતાર મસી અવતાર, પછી કાસબાનો અવતાર, સમુદ્ર મંથન થયું ત્યારે, પછી વરા અવતાર, પૃથ્વીને બાયણે લઈ આવ્યા હતા સમુદ્રમાંથી, પછી નરસિંહ અવતાર થયો, પછી રામ અવતાર થયો, કૃષ્ણ અવતાર થયો, પરશુરામ અવતાર થયો, બુદ્ધ અવતાર થયો, વામન અવતાર થયો, પછી કલી અવતાર, 10મો અવતાર આવશે. જીવતા હશે જોહું શું થાય. હવે તો આ કલીયુગ તો ઘોડિયામાં હૂતો છે, એને મારવા આવશે ને ત્યારે કલી અવતાર કહેવાશે. આ સનાતન ધર્મ છે.
સાધુની વાત કરી મેં કે ભાઈ અત્યારે સાધુ એવા છે કે અમારા બૈડામાં જુનાગઢમાં તપસ્યા કરે, એને દર્શન ન થાય એમ. તો કે આસારામ નહોતા થઈ ગયા. ભાઈ આસારામ સાથે આને કાં હરખાવો તમે? લ્યો, સાધુને આસારામ સેવા હરખાય નહીં, બરોબર? એ સાધુના દર્શન ન થાય એવા સાધુ છે. તો સનાતન ધર્મ કેને કહેવાય? કે કોઈ અતિથિ આવે ને એની તિથિ નક્કી ના હોય, એ ક્યારે આવી જાય, એનું સ્વાગત કરે, એને ખવડાવે પીવડાવે, એ સનાતન ધર્મ. સતી તોરણ બે ઢોલિયા આડા રાખીને નાવા બેઠા, અડધા ઉઘાણા એના અંગ, ખાટલા આડા રાખ્યા ઢોલિયા, આમ કોઈ દેખે નહીં, નાવા બેઠા. સાધુ આવ્યા, ડેલી ખખડાવી કે સતી તોરણને જાડેજો અહીં રહે છે. એક અવાજ, બીજો અવતાર માર્યો, સતી તોરણને જાડેજો અહીં રહે છે. ત્રીજો અવતાર માર્યો, ટકોરો, સતી તોરણને જાડેજો અહીં રહે છે. ત્યારે સંતો હાલતા થઈ ગયા. સતી તોરણે આમ કરીને ડેલી ખોલી, અડધા એના ઉઘાડા અંગ. ત્યારે સાધી એની પાઘડી ઢાંકી દીધી કે હા હા સતી આ. ત્યારે સતી કીધું તું કે મારી વે ફાટી બ્રહ્માંડ ગઈ, મારી રજિયા રહી નહીં મારે હાથ. આવા સંતોને કેમ મોડા મળીએ, મારો હાયલો જાય મારો સરગાપુરીનો સાથ. આ અતિથિ, એની તિથિ કોઈ નક્કી ન હોય, એનું સ્વાગત કરે એ સનાતન ધર્મ. એટલે હવે લાંબી વાત નથી કરવી. જય મુરલીધર, જય ઠાકોર.